ગુજરાતમાં સરકારી, સહકારી તેમજ શૈક્ષણિક સંસ્થાઓ સહિત તમામ જગ્યાએ લગાવવામાં આવેલા RSSના ભગવા કલરના ઝંડાવાળા ભારત માતાના ફોટા હટાવી તેની જગ્યાએ તિરંગાવાળા ભારત માતાના ફોટા લગાવવા બાબત. ગુજરાતની ભાજપ સરકાર દ્વારા તિરંગાને ફક્ત મતોના ધ્રુવીકરણ અને પોતાની પબ્લિસિટી માટે જ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ભાજપના દેખાડવાના અને ચાવવાના અલગ અલગ છે. તિરંગા યાત્રાના નામે કરોડોની જાહેરાત કરી સરકાર દેશભક્તિ અને રાષ્ટ્રપ્રેમી હોવાનો ડોળ કરી રહી છે, હકીકત જુદી છે. ભાજપ તિરંગાથી એટલી નફરત કરે છે કે તેમણે મુખ્યમંત્રી સહિત સરકારના કાર્યાલય અને ભાજપ RSSની ઓફિસમાં લાગેલી ભારત માતાની તસવીરમાંથી તિરંગો ઝંડો હટાવી દેવામાં આવ્યો છે. ગુજરાતમાં ભાજપના રાજમાં જેટલી પણ સરકારી કચેરીઓમાં ભારત માતાની તસવીર મૂકવામાં આવી છે, જેમાં પણ ભારતના રાષ્ટ્રધ્વજવાળા ભારત માતાના ફોટા નથી મૂકતા. ભાજપ અને RSSના નેતાઓ તિરંગાના નામે વોટની રાજનીતિ કરે છે, પરંતુ તેમના દિલમાં તિરંગા પ્રત્યે કોઈ સ્થાન કે સન્માન નથી. ખાસ કરીને તિરંગા યાત્રાના નામે રોડ ઉપર રાષ્ટ્રભક્તિ બતાવવા નીકળતી ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા શાળાઓની અંદર ભારત માતાના ફોટામાં RSSનો ઝંડો લગાવી દેવામાં આવ્યો છે કે જે શાળાની અંદરથી બાળક પોતાનું ભવિષ્ય અને દેશ વિશે જાણકારી મેળવતો હોય છે, ત્યાંથી જ તેના દિલની અંદર રાષ્ટ્રભક્તિની જગ્યાએ RSSની અને ગોડસેવાદી વિચારધારાની ભાવના જાગે તે પ્રમાણેની કામગીરી હાલ સમગ્ર રાજ્યમાં કરવામાં આવી રહી છે. ઉપરોક્ત તમામ મુદ્દા અંગે માનનીય મુખ્યમંત્રી શ્રી આપને જણાવવાનું કે જો આપના દિલની અંદર હકીકતે સાચી દેશભક્તિને રાષ્ટ્રભાવના હોય તો આપ શ્રી સુરતમાં તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવવાના છો તેની પહેલાં રાજનીતિથી ઉપર ઉઠી એક નેક ભારતીય તરીકે ગુજરાતમાં સરકારી, સહકારી તેમજ શૈક્ષણિક સંસ્થાઓ સહિત તમામ જગ્યાએ લગાવવામાં આવેલા RSSના ભગવા કલરના ઝંડાવાળા ભારત માતાના ફોટા હટાવી તેની જગ્યાએ રાષ્ટ્રધ્વજ તિરંગાવાળા ભારત માતાના ફોટા લગાવવા માટે સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત, ચેતનભાઈ રાદડિયા, સુરત શહેર કોંગ્રેસ અગ્રણી નિલેશભાઈ ડોંદા. સદર કાર્યક્રમ પૂણા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત, ચેતનભાઈ રાદડિયા, નિલેશભાઈ ડોંડા, સંજયભાઈ ડાવરા, અમિતભાઈ ધાનાણી સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો ઉપસ્થિત રહેલા.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત. આજરોજ સીતાનગર ચોક ખાતે પૂણા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીને ખુલ્લા પત્ર સાથે આજરોજ આ તિરંગાનું વિતરણ કરવામાં આવેલું છે.
તિરંગાનું વિતરણ કરવાનું અને ખુલ્લા પત્રનું કારણ કે ભારતીય જનતા પાર્ટીની જે ભાજપની સરકાર છે રાજ્યની અંદર અને દેશની અંદર, એ રાષ્ટ્રભક્તિ અને દેશભક્તિ માટે ચાવવાના અલગ અને દેખાડવાના અલગ જેવો જે ભેદભાવ કરી રહી છે. કારણ કે એક બાજુ પ્રજાના પૈસા જે ટેક્સના વેરાના રૂપિયા આવે છે, કરોડો રૂપિયા તિરંગા યાત્રા અને રાષ્ટ્રભાવનાના નામે જાહેરાતોમાં બગાડે છે, તિરંગા યાત્રા જેવા કાર્યક્રમો કરે છે, જે પોતે રાષ્ટ્રવાદી અને દેશભક્ત હોવાનો ડોળ કરી રહી છે. ત્યારે પરિસ્થિતિ તદ્દન વિપરીત છે. રાજ્યની તમામ સરકારી કચેરીઓ હોય કે સુરત મહાનગરપાલિકાની જે શાળાઓ છે કે જેની અંદરથી બાળક દેશનું ભવિષ્ય વિશે શીખતો હોય છે, જેની જાણકારી મેળવતો હોય છે, એ તમામ જગ્યાઓ સરકારી, અર્ધ સહકારી, શૈક્ષણિક સંસ્થાઓની અંદર જે ભારત માતાના ફોટા લગાવવામાં આવેલા છે, તમામ ફોટાની અંદર રાષ્ટ્રધ્વજને હટાવી અને એની જગ્યાએ ભગવો કલરના ધ્વજ આપી દેવામાં આવેલા છે. એટલે અમે આજે આ ખુલ્લો પત્ર લખ્યો છે મુખ્યમંત્રીશ્રીને કે આપ શ્રી કાલે સુરત શહેરની અંદર જ્યારે તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવવાના હોય ને આપના નેજા હેઠળ તિરંગા યાત્રા નીકળવાની હોય, જો ખરેખર આપના દિલની અંદર તિરંગા પ્રત્યે માન હોય અને સાચા દેશભક્ત હોય તો આ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવતા પહેલાં એક આદેશ કરો કે જેટલી પણ સરકારી, અર્ધ સહકારી કે શૈક્ષણિક સંસ્થાઓની અંદર જે ભગવા કલરના ઝંડાવાળા ભારત માતાના ફોટા લાગેલા છે તમામ હટાવી અને ભારતનો રાષ્ટ્રધ્વજ કે જે ભારતના દરેક નાગરિકની આન બાન અને શાન છે એ તિરંગાવાળા ફોટા દરેક જગ્યાએ લગાવવામાં આવે એવા આદેશ સાથે આપ શ્રી કાલે તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરો. એ હેતુસર આજરોજ પુણા કોંગ્રેસ સમિતિ દ્વારા આ તિરંગાનું વિતરણ કરવામાં આવેલું છે.